તો મિત્રો, અત્યારે છે ને ચોમાસાની સિઝન છે, એટલા માટે જો આ સમસ્યા હર કોઈના મકાનોમાં, ઘણા બધાના મકાનોમાં જોવા મળે છે. જ્યાં તિરાડો પડે છે ને અહીંયા ઉપરથી તિરાડો પડીને હેઠે ધાબા ઉપર જે તિરાડ પડી જાય ને એટલા માટે અંદર આપણે પાણી ઉતરી આવતું હોય, એનું સોલ્યુશન માટેનો જ આ વીડિયો બનાવ્યો છે. તો બિલકુલ તમને પસંદ આવશે અને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે આ બધું જે તિરાડો પડે છે ને આપણે અગાસી ઉપરથી પાણી અંદર આવે છે ને ઘરના અંદર, એનો સોલ્યુશનનો વીડિયો બનાવ્યો છે. અત્યારે જો આ ચોમાસાનો માહોલ છે એટલા માટે લગભગના દરેકના ઘરમાં આ પ્રોબ્લેમ આવતી હોય, તો આ પ્રોબ્લેમનો સોલ્યુશન માટેનો વીડિયો બનાવેલો છે. એટલે સૌથી મોટામાં મોટો તો તમારે એ કામ કરવાનું છે, જે આ ઉપર જે પાણી ભેજ હોય ને એ બધોય કાઢી નાખવાનો છે. તો આ થોડો થોડો ભેજ છે એકવાર કાઢી નાખીએ. આ બાજુ ઘણી બધી તિરાડો છે જો આ. તો સૌથી વધારે છે ને અગત્યમાં અગત્ય તેનું માલનું મિશ્રણ કરવાનું છે ને તે જોવું ખાસ જરૂરી છે. તે કઈ રીતના બધું મિશ્રણ થાય છે ને તે તમે વિડીયોમાં જોવો આગળ, એટલે કંઈ વાંધો ના આવે. મેન તકલીફ વધારે છે ને માલ આછા કે પાતળો કઈ રીતના કરવો ને એ પણ તમને ખબર પડે બરોબર. અને મેન વસ્તુ છે એમાં કેમિકલ બરોબર કઈ રીતના મિશ્રણ કરવું અને સૌથી છેલ્લે એડ કરવું એ ખાસ કરીને ધ્યાન રાખવું. આ છે એક વ્હાઇટ સિમેન્ટ, સારી એવી કંપનીનો આવે, અને એક આ કેમિકલ. અને સિમેન્ટ આપણે કોઈ પણ લઈ શકો, અલ્ટ્રાટેક, હાથી, કોઈ પણ સિમેન્ટ હાલે, કોઈ પણ કંપનીનો સિમેન્ટ હાલે. સિમેન્ટ તો સારા જ હોય બધા. તો સૌથી પહેલાં સિમેન્ટ એડ કરવાનો અને એમાં વેરું જે આપણે દરિયાની હાલે ને કોઈ પણ હાલે, ભાદાની પણ હાલે, જે માત્રામાં હોય એક વાટકા જેટલો આપણે સિમેન્ટ નાખ્યો અને એટલી રેતી. મેઇન વસ્તુ છે ને આ બે છે, જે આ વ્હાઇટ સિમેન્ટ અને આ કેમિકલ. એમાંથી હવે આપણે આ વ્હાઇટ સિમેન્ટ એમાં એડ કરશું. આવી ગયો આપણે વ્હાઇટ સિમેન્ટ.
એની પહેલાં સરસ રીતે એને મિશ્રણ કરી લેવું અને તમારે જોઈ લેવું, તમારે જેટલા ધ્રાબા ઉપર જરૂર પડતી હોય એટલી વસ્તુ વાપરવી. અમારે તો જો આટલો ધ્રાબો છે, આટલામાં જે લિક્વિડ છે ને એટલામાં બધામાં આ બધું પતાવવાનું છે, એટલા માટે અમે જે જરૂર પડતી ને એના માટે બધું સામાન લઈ લીધું. જો આ રીતે આમ એકદમ સરસ રીતે, ભલે થોડીક વાર લાગે પણ આમ બધું કણીઓ ન રહે ને એ રીતના માલ આપણે એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરી નાખવાનો, જેથી કરીને જે આ નાની મોટી તિરાડો હોય ને એમાં બધું અંદર આવી જાય અને આપણું લિક્વિડ બંધ થઈ જાય. હવે આપણે આમાં પાણી એડ કરશું. જે આપણે સિમેન્ટ અને રેતી જેટલું હોય એટલું પાણી એડ કરી દેવાનું. વેરુનો હંમેશા એને ઓછો ઉપયોગ કરવો. આપણે એમાં સિમેન્ટ વધારે, જો આપણે થોડુંક આછું થઈ ગયું એટલે સિમેન્ટ વધારે એડ કરશું. જેટલી સિમેન્ટ અને કેમિકલની જેટલી મજબૂતાઈ હશે ને એટલું કામ સારું થશે. તો ચાલો હવે છે ને સૌથી છેલ્લે આવે છે કેમિકલ. જો આ કેમિકલ છે, હવે આ કેમિકલ આપણે એડ કરવું. અને આ કેમિકલ યુઝ કરતી વખતે ખાસ કરીને આપણા હાથનું ને ફેસનું ને ખાસ કરીને ધ્યાન રાખવું, આ બહુ ખરાબ હોય. કેમિકલનો ભલે તમારે હોય એ પ્રમાણે વધારે ઉપયોગ પણ તમે કરી શકો, જેથી કરીને પકડ સારી રહે. કોઈ પણ પ્લાસ્ટિક હોય એનો ઉપયોગ તમે કરી શકો, જેથી કરીને આ કેમિકલની દુર્ગંધ અને ફેસમાં ને આપણે કોઈ લાગે નહીં એટલા માટે ધીમે ધીમે એડ કરવું. ચાલો તો હવે આપણું મિશ્રણ જો એકદમ બિલકુલ પાકી ગયું, કમ્પ્લીટ રીતે તૈયાર થઈ ગયું. તો હવે લગાડવાની રીત તો તમે જાણતા જ હશો, જ્યાં જ્યાં વધારે તિરાડો હોય ત્યાં વધારે નાખવું અને ઓછી હોય ત્યાં ઓછું વાપરવું. આ રીતે લગાડતી વખતે ધ્યાન રાખવાનું કે એમાં જે વધુ તિરાડો ના રહે ને એ રીતના આપણે આમ સરખું કરતું જવાનું. એટલે તો આપણે ફરતી બાજુ જો આ રીતના બધી બાજુ લગાડી દઈશું, જ્યાં જ્યાં તિરાડો દેખાય ને ત્યાં બસ જો આ જ રીતના સરસ મજાનું લાગી જાય એટલે આપણું લિક્વિડ થઈ જાય બંધ. જો આમાં જ્યાં જ્યાં તિરાડો હતી ને એમાં બધામાં લાગી ગયું એકદમ સરખી રીતે. હવે આ થોડુંક બાકી રહ્યું અહીંયા, એટલામાં વધારે તો અહીંયા હતું, આમાં લાગી ગયું બધામાં, આ તરફ લાગી ગયું. આમાં તિરાડો તો છે પણ આમાં છે ને બહુ વધારે પાણી નથી પડતું, પાણી વધારે પડતું તો અહીંયાથી આગળ જ્યાં વધારે છે ને ખાડા ખડબા હોય ને ધ્રાબો નીચો ઝૂકી ગયેલો હતો એ બાજુ, એટલે એમાં વધારે પાણીનો ભરાવો થાય ને આપણે ચાલુ વરસાદમાં પાણી કાઢવા તો ઉપર ચડતા ન હોય, એટલા માટે છે ને જે અહીંયા નીચાણ હતું વધારે, નીચાણવાળી જગ્યા હોય ને ત્યાંથી ભેજ લાગીને અંદર આવે પાણી. બીજું કંઈ કરવાનું આવતું નથી. પવન આવે ને એટલે આ બધું છે ને એકદમ કમ્પ્લીટ રીતે સુકાઈ જાય. હવે લાગી ગયું બધામાં. તો ચાલો હવે આપણું કામ થઈ ગયું પૂરું.